નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઓકે. એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન, કે જે મોડ્યુલેશનમાં કેરિયર તરંગનો એમ્પ્લિટ્યુડ જે મોડ્યુલેશનમાં કેરિયર તરંગનો એમ્પ્લિટ્યુડ માહિતીના મૂળ સિગ્નલ સાથે, બરોબર છે, બદલાય કરે. જો એ જ વસ્તુ હશે, જે મોડ્યુલેશનમાં કેરિયર તરંગનો એમ્પ્લિટ્યુડ માહિતીનો મૂળ તરંગ એટલે મોડ્યુલેટિંગ તરંગના તાક્ષણિક મૂલ્યના સમપ્રમાણમાં બદલાયા કરે, જેને એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન કહેવાય. એ એમ શું કહેવાય? એ એમ તરંગ તરીકે ઓળખવામાં આવે છે, કે જે મોડ્યુલેશનમાં કેરિયર તરંગનો એમ્પ્લિટ્યુડ માહિતીના મૂળ સિગ્નલના તાક્ષણિક મૂલ્યના સમપ્રમાણમાં બદલાતો રહે. સિમ્પલ વાત છે, કારણ કે માહિતીનું જે મૂળ સિગ્નલ છે એ બદલાતું હોય કે નહીં હોય, હે ને? કન્ટિન્યુ એના ફ્રિકવન્સીની અંદર વેરિએશન આવશે તો કેરિયર તરંગના મૂલ્યો પણ એની સાથે વેરિએશન થશે. એટલે જ કીધું છે કે જે મોડ્યુલેશનમાં કેરિયર તરંગનું એમ્પ્લિટ્યુડ મોડ્યુલેટિંગ તરંગ, મોડ્યુલેટિંગ તરંગ એટલે માહિતીનું મૂળ સિગ્નલ એના તાક્ષણિક મૂલ્યના સમપ્રમાણમાં બદલાયા કરે છે. આથી આવા સિગ્નલને એએમ તરંગ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, એએમ તરંગનું ઇક્વેશન આપણે હમણાં લેવાનું છે. આ મોડ્યુલેશનમાં માહિતીના તરંગનો એમ્પ્લિટ્યુડ અને કેરિયર તરંગના એમ્પ્લિટ્યુડનો ગુણોત્તરને મોડ્યુલેશન અંક કહેવાય છે. પણ આ જોતા પહેલા, આ મેળવતા પહેલા હું તમારી સામે અહીંયા એક રજૂઆત કરું છું, ધ્યાન આપજો ખાસ. રેડી? મોડ્યુલેશન અંક પછી વાત કરશું આપણે. પહેલાં તો કેરિયર તરંગ અને મોડ્યુલેટિંગ તરંગ એ બંનેને ભેગું કરો એટલે પરિણામી તરંગ કંઈક આવું મળે. બેયના મેં તમને ઇક્વેશન લખ્યા હતા કે ઈ એમ ઈ એમ બરાબર E M sine omega M T, પ્રારંભિક કળા તમે ઝીરો લઈ લો ચાલો, અને E C is equal to E C sine omega C T. It's okay. આ બંનેને ભેગા કરો. આ તાક્ષણિક સમપ્રમાણમાં બદલાય છે એટલે પરિણામી તરંગનું અહીં કેલ્ક્યુલેશન નથી કરતો, પણ ડાયરેક્ટલી લખું છું કે ઈ બરાબર E C one plus M A sine omega M T into sine omega C T. Ready? આ પરિણામી તરંગ છે વિદ્યાર્થી મિત્રો, જે એમ તરંગ છે.
અહીંયા હવે ઈસી ઈએમ બાય ઈસી, પણ ઈસીને આપણે કોમન લઈ લે તો અહીંયા આ ઇક્વેશન આવે છે ફાઇનલી. બાકી આ બંનેના સમપ્રમાણમાં જે આપ્યું છે એના પ્રમાણે આખું કેલ્ક્યુલેશન કરવું પડે અને કેલ્ક્યુલેશનના આધારે આ ઇક્વેશન મળતું હોય છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે એ કેલ્ક્યુલેશન કરવાની જરૂર નથી, કારણ કે આપણે થિયરીની વાત નથી કરવી. આ ડાયરેક્ટલી એએમ તરંગ છે અને એએમ તરંગમાં જે એમએ છે, એમએ એટલે શું? તો કે મોડ્યુલેટિંગ સિગ્નલનો કંપ વિસ્તાર અને કેરિયર તરંગના કંપ વિસ્તારના ગુણોત્તરને મોડ્યુલેશન અંક કહેવાય. આ ઈએમ એટલે કેરિયર માહિતીનો જે મૂળ સિગ્નલ છે એ મૂળ સિગ્નલનો કંપ વિસ્તાર અને કેરિયર તરંગનો કંપ વિસ્તાર, એટલે કે બંનેના મહત્તમ મૂલ્યના ગુણોત્તરને શું કહેવાય? મોડ્યુલેશન અંક કહેવાય. જો તમારી સામે પ્રેઝન્ટ પણ એ કરવામાં આવ્યું છે કે આ મોડ્યુલેશનમાં માહિતીના તરંગનો એમ્પ્લિટ્યૂડ એટલે ઈએમ અને કેરિયર તરંગનો એમ્પ્લિટ્યૂડ એટલે ઈસી, એના ગુણોત્તરને શું કહેવાય? મોડ્યુલેશન અંક કહેવાય. મોડ્યુલેશન અંકનું મૂલ્ય એક કરતાં ઓછું હોવું જોઈએ. રેડી ને? એટલે M A greater than one, એક કરતાં ઓછું હોવું જોઈએ. જ્યારે એક કરતાં વધે છે ત્યારે સિગ્નલ વિકૃત બની જાય. રેડી? જ્યારે M A greater than one થાય ત્યારે સિગ્નલ જો આ રીતના આવતું હોય ને તો વચ્ચેથી કટ થઈ જાય. રેડી? વચ્ચેથી કટ થવા માંડે એટલે તમને પરફેક્ટ સિગ્નલ મળે નહીં. એટલા માટે મોડ્યુલેશન અંકનું મૂલ્ય એક કરતાં હંમેશા ઓછું જ હોવું જોઈએ પરફેક્શન સિગ્નલ માટે. એક કરતાં વધે તો આ સિગ્નલ બ્રેક થઈ જશે. રેડી? એટલે મોડ્યુલેશન અંકનું મૂલ્ય એક કરતાં હંમેશા ઓછું હોવું જોઈએ. રાઈટ? એક કરતાં ઓછું ક્યારે હોઈ શકે? એક કરતાં ક્યારે ઓછું? એનો એનો મતલબ એ કે આના ઉપર આધાર રાખે. ચાલો, આનું મૂલ્ય વધે તો આ ઘટે ને, એનો મતલબ આનું મૂલ્ય વધવું જોઈએ. વાત સાચી છે. જેમ કેરિયર તરંગનું મૂલ્ય વધતા વધારશો તો સિગ્નલ બ્રેક થયા વગર માહિતીના મૂળ સિગ્નલને રિસીવર સુધી પહોંચાડી શકશે. આ જેમ વધારશો એમ એમ એ ઘટશે, એટલે એક કરતાં ઓછું જ ઘટ થવાનું છે. એ પ્રમાણે આને વધારતા જાઓ. આને વધારવું પડે, આનું મૂલ્ય તમારે ઓછું કરવા માટે ઈસી વધારવું પડે. ઈસી એટલે કેરિયર તરંગ. કેરિયર તરંગનું તમે મૂલ્ય કંપ વિસ્તાર વધારશો તો ઓટોમેટિકલી સિગ્નલ, મૂળ સિગ્નલ બ્રેક થયા વગર તમે રિસીવર સુધી મેળવી શકશો. એટલા માટે એમ એનું મૂલ્ય હંમેશા ઓછું હોવું જોઈએ. રેડી? કારણ કે એમ એનું મૂલ્ય વધે એનો મતલબ એમ થયો કે મૂળ સિગ્નલની કંપ વિસ્તાર વધે છે, અને મૂળ સિગ્નલની કંપ વિસ્તાર વધારશો ભલે, પણ એ ટ્રાન્સમિટ થઈ શકશે નહીં, એટલે તમારે એનું મોડ્યુલેશન કરવું જ પડે. અને મોડ્યુલેશન કરવા માટે ઉચ્ચ આવૃત્તિ સંપાત કરો એટલે આનું વેલ્યુ વધારવી પડે કે નહીં કેરિયર તરંગની. તો એના માટે એ વધારશો એટલે એમ એ ઘટે. એટલે એમ એનું મૂલ્ય હંમેશા વિદ્યાર્થી મિત્રો એક કરતાં ઓછું હોવું જોઈએ. આ છે એએમ તરંગનું ઇક્વેશન.
ઈસી એટલે કેરિયર તરંગનો કંપ વિસ્તાર, મોડ્યુલેશન અંક, sine omega M T into sine omega C T. આને અંદર તમે એડ કરી દો તો પણ ઇક્વેશન તમને અલગ મળે. આપણે પરિણામી મેળવીશું. એટલે એમએનું મૂલ્ય એક કરતાં ઓછું હોવું જોઈએ, રાઈટ? નહીતર સિગ્નલ વિકૃત બની જાય. ઓકે, તમને પરફેક્શન આઉટપુટમાં કે રિસીવરમાં મળે નહીં, એટલા માટે ફરજિયાત આ ખાસ ધ્યાન રાખવા જેવું બાબત છે. એટલે મોડ્યુલેશન અંકનો પણ તમને ખ્યાલ આવી ગયો. આના બધાના આ ઇક્વેશનો પણ છે, નાની નાની તરંગ દ્વારા ફિગર છે, પણ આપણે અહીંયા રજૂ નથી કરી કારણ કે એટલી જરૂર નથી. આપણે મેન સૂત્ર જરૂર છે. તો મોડ્યુલેશન અંકનો પણ તમને ખ્યાલ આવી ગયો. હજુ આ મોડ્યુલેશન અંકને આપણે ટકામાં પણ મેળવી શકશું કે આનું મહત્તમ મૂલ્ય અને ન્યૂનતમ મૂલ્ય મેળવીને મોડ્યુલેશન અંક ટકામાં પણ આપણે મેળવીશું. તે પહેલાં આપણે આ ઇક્વેશન તરફ આગળ વધીએ. It's it's okay, ready? ખ્યાલ આવી ગયો? જોઈ લો, નજર કરી લો. આને આપણે અંદર પણ ગુણાવવાનો પ્રયત્ન કરીશું, રાઈટ? ઓકે, ચાલો જોઈ લો, તમારી સામે ઇક્વેશન છે જ. જે વસ્તુ મેં રજૂ કરી છે એ જ છે. પરિણામી તરંગનું ઇક્વેશન એમ એ તરંગનું જોઈ લો. It's okay કે ઈ બરાબર E C one plus M A sine omega M T into sine omega C T. આ બંને તરંગને મિક્સ કરી આ પ્રમાણે, રાઈટ? એમ તરંગનું આ સમીકરણ છે. એમ તરંગ તરીકે એનું ગાણિતિક ઇક્વેશન છે, મેં તમને અહીં રજૂ કર્યું જ છે, જોઈ લો. એને આપણે અહીંયા કાયદેસર રેડી. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ઓકે, ત્યાર પછી અહીંયા મિત્રો શોર્ટકટ આપણે રજૂઆત કરીએ છીએ. બાકી આ બંને અંદર તમે ગુણાવીને આખું ઇક્વેશન મેળવો તો એમ તરંગનું મળે, એની આખી ફિગર મળે. એના ઉપરથી ઈ મેક્સિમમ અને E minimum, right? E maximum એટલે તમારું જે આખું તરંગ હોય છે એની અંદર કેરિયર તરંગ અને માહિતીના મૂળ સિગ્નલના કંપ વિસ્તારો પણ હોય છે. ઈ મેક્સિમમ ઈ મેક્સિમમ એટલે ઈસી પ્લસ ઈએમ અને ઈ મિનિમમ એટલે ઈસી માઇનસ ઈએમ. કારણ કે એએમ તરંગ જ્યારે હશે વિદ્યાર્થી મિત્રો ત્યારે આ રીતના હશે. અહીંયા એ બિંદુ હશે, એ બિંદુ પાસે તમને ઈ મેક્સિમમ મળશે. એવું જ નીચે તરફ ડાઉન સાઈડમાં બી બિંદુ હશે જ્યાં તમને ઈ મિનિમમ મળશે. ઉલટાયેલી દિશામાં છે એટલે ઈ મિનિમમ બરાબર ઈસી માઇનસ ઈએમ આવે અને મેક્સિમમમાં E C plus E M. It's okay, ready? તો એ બિંદુ ઉપરની સાઈડ જ્યારે કંપ વિસ્તાર હાઈ હોય છે ત્યારે એ પ્લસમાં આવે, નીચે એવું જ સેમ ડાઉનમાં માઇનસ આવશે. રેડી? તો આ કંપ વિસ્તાર સતત કેરિયર તરંગ સાથે માહિતીના સિગ્નલ બદલાય કરે એટલે આ એમ તરંગ છે. કયું તરંગ છે? એ એમ તરંગ. It's okay, right? તો ઉપરની બાજુએ ઈ મેક્સિમમ એમ સેમ સિગ્નલની નીચે બાજુએ ઈ મિનિમમ. તો આ એના ઇક્વેશન છે. આના ઉપરથી તમારે મોડ્યુલેશન અંક ટકામાં મેળવવો હોય તો એ મળે. તમારે એના માટે શું કરવાનું છે ખબર? એક વખત આ ઇક્વેશનનો સરવાળો કરવાનો છે.
અને એક વખત તમારે બાદબાકી કરવાની છે. It's okay. આ જે બે ઇક્વેશન છે, તમે એક વખત તમે ચાલો આને ઇક્વેશન વન કહી દો અને આને ટુ કહી દો. તમે એવું એ લઈ શકો કે વન પ્લસ ટુ લેતા, ચાલો વન પ્લસ ટુ લો તો શું થશે બોલો? હાલો, E maximum plus E minimum is equal to, બેનો સરવાળો કરીએ ચાલો, તો E C plus E M plus E C minus E M. It's okay. ચાલો માઇનસ ઈએમ પ્લસ ઈએમ ઉડી જાય, ઈ ઈસી પ્લસ ઈસી એટલે લગભગ આવી જશે two E C, E maximum plus E minimum. It's okay. Two નીચે લઈ જાઓ તો E C is equal to E maximum plus E minimum divide by two. It's okay. ચાલો આવી ગયું. સેમ તમે બાદબાકી કરશો, વન માઇનસ ટુ લેતા, માઇનસ લેશો એટલે આમાંથી આ બાદ કરવાનું, એટલે E maximum minus E minimum is equal to E C plus E M minus E C plus E M, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે ને વિદ્યાર્થી મિત્રો, રાઈટ? તો ઈસી ઉડી જશે તો ટુ ઈએમ આવશે. તો આના ઉપરથી ડાયરેક્ટલી હું લખું છું કે ઈએમ બરાબર તમને આવું જ મળશે. ટ્રાય કરી લેજો, ટ્રાય it, કે E maximum minus E minimum divide by two. એ જ વસ્તુ મેં રિપ્રેઝન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે, જોઈ લો છે, રાઈટ? બંને આવી ગયું. ચાલો એક કેલ્ક્યુલેશન તો આપણે મેળવી હતી જે સેમ it is, બેનો સરવાળો કરો એટલે આ મળે, બાદબાકી કરશો એટલે સેમ તમને આ જ મળશે. હવે આની ઉપરથી મોડ્યુલેશન અંક ટકામાં મેળવવો હોય તો તમે બધા જાણો જ છો કે આ બંને ઉપરથી શું મળે, તો કે એમ એ એમ એ ટકામાં મેળવો એટલે ગુણ્યા સો કરી નાખવાનો, is equal to E M by E C. Ready? E M એટલે તમે લેશો E maximum minus E minimum by two અને E maximum plus E minimum by two, two two ઉડી જશે એટલે તમને ડાયરેક્ટલી મોડ્યુલેશન અંક ટકા મળી જશે, જોઈ લો છે, right? E mini maximum minus E minimum છેદમાં E maximum plus E minimum in into hundred, કારણ કે ઈએમ બાય ઈસી એટલે આના છેદમાં આવશે ને, એટલે E maximum minus E minimum divide by E maximum plus E minimum, two two ઉડી જશે, ઇન્ટુ હંડ્રેડ કરી નાખો એટલે આ મોડ્યુલેશન અંક તમને ટકામાં મળી જશે. આ જરૂરી છે ઇક્વેશન, આના માટે આ ક્રાઇટેરિયા જોઈ લો. Ready? It's okay. E C એટલે કેરિયર તરંગનો કંપ વિસ્તાર ને ઈએમ એટલે મોડ્યુલેટિંગ તરંગનો કંપ વિસ્તાર. આ તમને મળી ગયું મોડ્યુલેશન અંક ટકામાં. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો આ ઇક્વેશન? રેડી? મોડ્યુલેશન અંક એટલે ખ્યાલ આવી ગયો ને, માહિતીના સિગ્નલનો કંપ વિસ્તાર અને કેરિયર તરંગના કંપ વિસ્તારનો ગુણોત્તર એટલે મોડ્યુલેશન અંક, અને એ જ આપણે એ ટકામાં પણ મેળવી લીધું. ચાલો તમને ખ્યાલ આવી જ ગયો હશે, આગળ વધીએ. એમ તરંગ માટે આવૃત્તિનો પટ્ટો, જે આપણે એમ તરંગ માટે જે સમીકરણ લખ્યું હતું વિદ્યાર્થી મિત્રો, રેડી? એમ તરંગ માટેનું સમીકરણ તમે જાણતા જ હતા, શું હતું?
એ એમ તરંગનું સમીકરણ હે ને, ઈ બરાબર ઈસી શું લેતા હતા બોલો? One plus M A. Ready ને? આપણે મેળવીએ. ચાલો, sine omega M T into sine omega C T. ચાલો, આને અંદર કેલ્ક્યુલેશન કરીએ, આને કરીએ, આપણે કેલ્ક્યુલેટ કરીએ. ચાલો, આને અંદર આપણે ગુણાવીએ. તો હું એ ઇક્વેશન અહીંયા રજૂ કરું છું, પ્રેઝન્ટ કરું છું. ચાલો, આ ઇક્વેશનને હું અહીંયા પ્રેઝન્ટ કરવાનો છું. ચાલો, આને પણ અંદર કેલ્ક્યુલેટ આ ગુણાવી દઈએ, આને પણ અંદર ગુણાવી દઈએ. તો એક સાથે આ ગુણાવો ના ગુણાવો તો શું થશે બોલો? હાલો, ઈ બરાબર E C sine omega C T plus E C into M A, E C into M A sine omega C T into omega M T. Ready? ચાલો, આવું આવ્યું. આને એમનેમ રાખો. આ બંનેમાંથી આને કોમન લઈ લો. સાઇન, આ sine A into sine B, આને સાઇન બી કયો, sine A into sine B. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો sine A into sine B is equal to one by two cos A minus B minus cos A plus B છે સંબંધ. Sine A into sine B is equal to one half cos A minus B minus cos A plus B. It's okay. ચાલો, તો આ જ રીતના આપણે ઇક્વેશનને સોલ્વ કરીએ તો મળી જશે. શું મળશે બોલો? હાલો, ઈ બરાબર E C sine omega C T plus M A into E C. આ બંને તો કોમન અંદર આવશે વન બાય ટુ. ચાલો, એક અંદર ખાવ છું. ચાલો, one by two cos A plus A minus B, આમાંથી આ બાદ કરો એટલે શું થશે બોલો? આમાંથી આ બાદ કરીએ તો શું થાય? Omega C minus omega M into T. Ready? Okay, hello, minus Cos A plus B જોઈ લો, મીન્સ કે એ પ્લસ બી એટલે omega C plus omega M into T આવું આવે. ચાલો, આ ટુને હું અહીંયા લઈ લઉં છું, it's okay. ચાલો, તો E is equal to E C sine omega C T plus, આને અંદર ગુણાવી દે, no problem, M A by two, આ ટુ લઈ લે, into E C cos omega C minus omega M, it's okay, minus આને અંદર અહીં ગુણાવી દે આ પદ જોડે, તો M A by two E C, it's okay, cos omega C plus omega M into T. ચાલો, આ આવી ગયું આખું ઇક્વેશન, જોઈ લો છે. આની અંદર આ જે એએમ તરંગ છે ત્રણ આવૃત્તિનું બનેલું છે. એક તમે જો તમારે અમે પ્રેઝન્ટ કરીએ, ચાલો, એક આવૃત્તિ છે તમારું ઓમેગા સી છે, આ કેરિયર તરંગ એની આવૃત્તિ અને આ કેરિયર તરંગનો એમ્પ્લિટ્યુડ, એટલે એક આ આવૃત્તિનું બનેલું છે જે તમારી પાસે છે, જોઈ લો, કેરિયર તરંગ છે એની આવૃત્તિ છે, કોણીય આવૃત્તિ ઓમેગા સી, તો આવૃત્તિ કેટલી થાય? એફસી થાય, રેડી? અથવા કોણીય આવૃત્તિ થાય ઓમેગા સી, it's okay. ચાલો, આ એનો એમ્પ્લિટ્યુડ તમારી સામે જ છે, રેડી? બીજું એક છે omega C minus omega M, આને કહેવાય એલ એસબી, એલ એસબી એટલે કે કેરિયર તરંગથી નિમ્ન બાજુની આવૃત્તિ, એટલે કે લોઅર સાઈડની આવૃત્તિ, ફ્રીક્વન્સી, લોઅર સાઈડની ફ્રીક્વન્સી, એટલે લોઅર સાઈડ બેન્ડની આવૃત્તિ, લોઅર સાઈડ બેન્ડની આવૃત્તિ એટલે એલએસબી કહેવાય. અને આ એનો કંપ વિસ્તાર છે, જોઈ લો, M A by two E C. Carrier તરંગથી lower side એટલે આ બાજુ આવે, રેડી? તો લોઅર સાઈડ બાજુ એનો કંપ વિસ્તાર કેટલો છે? M A by two E C, M A by two E C છે. અને આ એની આવૃત્તિ omega C minus omega M, આવૃત્તિ એટલે F C minus F M, it's okay. Same it is તમે આ બાજુ જુઓ, આ જે છે omega C plus omega M એ કેરિયર તરંગથી ઉચ્ચ બાજુની આવૃત્તિ એટલે એને યુએસબી કહેવાય, અપર સાઈડ બેન્ડની આવૃત્તિ. પણ એનો કંપ વિસ્તાર પણ કેટલો છે તમે જોઈ લો, M A by two E C. તો આ કેરિયર તરંગથી અપર સાઈડમાં કંપ વિસ્તાર કેટલો છે?
તો કે M A by two E C. Same upper side અને લોઅર સાઈડ બંનેનો કંપ વિસ્તાર સેમ છે, રાઈટ? પણ અહીંયા જો એ omega C plus omega M, તો એફસી પ્લસ એફએમ છે. આને કહેવાય યુએસબીની આવૃત્તિ, આને કહેવાય એલ એસબીની આવૃત્તિ. લોઅર સાઈડ બેન્ડની આવૃત્તિ, અપર સાઈડ બેન્ડની આવૃત્તિ, આ કેરિયર તરંગ અને આ માહિતીના મૂળ સિગ્નલ. રેડી? આ જે છે એ શું છે? માહિતીનું મૂળ સિગ્નલ, એટલે એને શું કહેવાય? મોડ્યુલેટિંગ સિગ્નલ. રેડી ને? આ મોડ્યુલેટિંગ સિગ્નલ છે. આ કેરિયર, કેરિયર તરંગથી લોઅર સાઈડ બેન્ડની આવૃત્તિ, અપર સાઈડ બેન્ડની આવૃત્તિ, રાઈટ? તો આખો આ આવૃત્તિનો પટ્ટો કહેવાય. શું કહેવાય છે? આવૃત્તિનો પટ્ટો. જો એલએસબી લોઅર સાઈડ બેન્ડની આવૃત્તિ એફસી માઇનસ એફએમ અને યુએસબી એટલે અપર સાઈડ બેન્ડની આવૃત્તિ એફસી પ્લસ એફએમ, જે આપણે ઇક્વેશન ઉપરથી તમને આખું સમજી જાઓ. આ આખું એએમ તરંગ માટેનું ઇક્વેશન છે. એએમ તરંગ આ ત્રણ આવૃત્તિનું બનેલું છે, જે આવૃત્તિ તમારી સામે પ્રેઝન્ટ કરી છે એએમ તરંગ માટે, એટલે એને કહેવાય આવૃત્તિનો પટ્ટો. It's okay? ખ્યાલ આવી ગયો આ ઇક્વેશન મેળવ્યું? રેડી? ખ્યાલ આવ્યો? ઓકે, ચાલો આગળ વધીએ. તો અપર સાઈડ બેન્ડની આવૃત્તિ અને લોઅર સાઈડ બેન્ડની, ટૂંકમાં એએમ તરંગ ત્રણ આવૃત્તિનું જ બનેલું છે, right? Omega C, omega C plus omega M અને omega C minus omega M. Upper side બેન્ડની આવૃત્તિ, લોઅર સાઈડ બેન્ડની આવૃત્તિ અને કેરિયર તરંગની આવૃત્તિ. It's okay. આ બીજી, આ સિવાયની જો બીજી આવૃત્તિઓ હોય તો વિદ્યાર્થી મિત્રો એ બેન્ડ પાસ ફિલ્ટર હોય છે પરિપથની અંદર, એ ફિલ્ટર એને દૂર કરી નાખે છે અને આ ત્રણ આવૃત્તિવાળા જ આ તરંગને એ આઉટપુટમાં આપે છે, જેને એએમ તરંગ તરીકે આપણે ઓળખીએ છીએ. ચાલો મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.